જો તમે પણ પેટ્રોલ અને ડીઝલના સતત વધતા ભાવને ધ્યાનમાં રાખી સારી CNG કાર શોધી રહ્યા છો, તો આજે તમને 8 લાખ રૂપિયાથી ઓછી કિંમતમાં મળતી ત્રણ CNG કાર વિશે જણાવીએ. આ કાર સૌથી સારી માઇલેજ આપે છે. સીએનજી સેગમેન્ટમાં લો બજેટમાં આવતી કાર છે ટાટા પંચ ઈવી. જો તમને ઓછા પૈસામાં સારી કાર વસાવવી છે, તો ટાટા પંચ તમારા માટે સારો વિકલ્પ બની શકે છે. ટાટા પંચનું સીએનજી વેરિયન્ટ 1 કિલોગ્રામ સીએનજીમાં 26 કિલોમીટરથી વધુની માઇલેજ આપે છે. ટાટા પંચની એક્સ શોરૂમ પ્રાઇસ 7.22 લાખ રૂપિયા છે. હ્યુન્ડાઈ કંપનીની ઓરા કાર પણ બજેટમાં સારો વિકલ્પ છે. આ કાર ત્રણ સીએનજી વેરિયન્ટ સાથે માર્કેટમાં આવે છે. કંપનીનો દાવો છે કે આ કાર 1 કિલો સીએનજીમાં 22 કિલોમીટરની માઇલેજ આપે છે. આ કારની શરૂઆતી કિંમત 7.48 લાખ રૂપિયા છે. મારુતિ સુઝુકી કંપનીની સિલેરિયો કાર પણ સીએનજી સેગમેન્ટમાં શાનદાર કાર છે. જો તેના એન્જિનની વાત કરીએ તો તેમાં 998 સીસી એન્જિન છે. આ કારની શરૂઆતી કિંમત 6.73 લાખ રૂપિયા છે. દાવો કરવામાં આવે છે કે આ કાર 34 કિલોમીટરથી વધુની માઇલેજ આપી શકે છે.